એ તો એવું છે ને. અને કપલીનું તો પહેલેથી જ અવળા આટાની કપલીનું પહેલેથી જ સારા કામમાં પહોંચે નું અને બીજા નો હજી અવળા આટાની કપલીને અમુક ત્રાહા આટાની કપલીને ભેગો રાખો તો નડે, ન બરકો તો નડે. આટા ત્રાહા ને એ ભાઈ અમુક લાહી લાઈન ગમે કામ કરો, લાહી લાઈન ભેગી જ હોય. હું કે ચાલુ કરો ચાલુ કરો, એ ચાલુ કરો ને હવે હવે ચાલુ કરો, જેવું કામ ચાલુ કરો પડદા વાંહે છટકે. એટલે મારો કહેવાનો હેતુ છે કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં રાત તો હુરજને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો તો સુખને યાદ કોણ કરે, હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે. મોત ન હોત તો આ જિંદગીની કિંમત ન થાય. મરી જવાનું છે એટલે જ વાંધો છે. મરી જવાનું, મરી જવાનું, મરી જવાનું રોકાવાનું તારાય મરી જવું પડે એક દી જીવનની માલિકો. હા, માણસ નકર એ પ્રશ્ન ઉભો છે, મરી જવાનું એ ખોટું ના, એ ખોટું નથી, બરોબર છે. નકર તું અહીં મૂળ કણે મારે જે વાત કરી હતી આટલા બહેનોની હાજરી અટાણ સુધી બહેનું રોકાણા એ બહુ સારી વાત કહેવાય. નકર ઘણે ઠેકાણે જાય ને આવે સાડા દસ થાય, અગિયાર થાય, હાલો કાકી, હાલો માસી, હાલો મોટા બા, એ કરે પસા હોન ટોળું. આપણી કંપની એક પછી એક ખરીદે, ખબર ન પડે. અને ઘણી વખત આપણે પૈસા પુરુષો નાખતા હોય, બેનું પૈસા ન નાખતા હોય તે અમે કહેતા હોય અહીંથી, એ બેનું પૈસા આપો, પૈસા આપો, બકાલામાં જ કટકી કરી હોય ને, ખરીદીમાં જ કટકી કરી હોય ને, ઘીહોડામાં જ કટકી કરીને આપો આપો પૈસા. તો એ બેનું બિચારા સાનું મને સાંભળે ને આપણે દાંત કાઢીએ, એમાં મને થોડુંક દુઃખ છે. આ દેશની સ્ત્રી કરકસર કરે, કટકી ન કરે. ભારતની સન્નારી કરકસર કરે, કટકી ન કરે. ને પાંચસો રૂપિયા આપો ને, ઘરમાં ચારસો વાપરે, હો મૂકી દે. હજાર આપો તો સાડા સાતસો વાપરે, અઢીસો મૂકી દે. મૂકવાનું ઠેકાણું ક્યાં? કાં લોટનો ડબ્બો ને કાં ભૂકીનું ડબલું, કાં ખાંડનું ડબલું, કાં ગાદલાના બેવડમાં, કાં ઓશિકાના કવરમાં, કાં કપાટની તળીમાં. હો ભાઈ, આમ જ દાઢી મૂછનો ધણી આપણી કંપની મૂંઝાઈને બેઠી હોય ને ઘરવાળીને ખબર પડી જાય કે બા આ છોકરાને પપ્પાના ખિસ્સામાં આંગળા હું હરવા જતા લાગે. એ મોઢામાં જ ખબર ખબર પડી જાય. મોઢાના ચાર પ્રકાર છે કીર્તિદાન. આનંદમાં હોય તો મુખારવિંદ, માપમાં હોય તો મોઢું, રીહમાં હોય તો મોગોન, કા ઝડબુન, કા તોબડો, કા હોબડો. હવે ઈ ઈ ઈ તોબડો હોબડો કેવી રીતે કહેવાય? હા, હું બેઠા હોય, નણંદ ભોજા કાંઈ બોલ્યા હોય, દેરાણી જેઠાણી કાંઈ બોલ્યા હોય ને, તો પછી બજારમાં પડખે પાડોશીમાં જઈને કહેતા હોય ફરિયાદ કે આજ તો સવારનો તોબડો સડાવ્યો છે. હું પડખે કવર સડાવતા છે. પણ એમ નથી, જેથી આપણા હૃદયની માલિકો ક્રોધ દાખલ થાય આનંદ જતો રહે છે, જેથી અજ્ઞાન દાખલ થાય તે જ્ઞાન જતું રહે છે, તમોગુણ દાખલ થાય સત્વગુણ જતો રહે છે. એટલે જીવનમાં કોઈ દી ક્રોધને આપણી માથે એવી માયાનો પથરાઈ જાય કે આપણે હરિનામને ભૂલી જાય, સત્યનો માર્ગ ભૂલી જાય. જીવનમાં કોઈ દી ક્રોધી બનવું નહીં. ક્રોધી બનવાનો સમય આવે એટલે હરિસમરણ કરવું, એટલે ક્રોધની અક્ષીર દવા છે.
એટલે દાઢી મૂછનો ધણી મૂંઝાઈને બેઠો હોય ને સવારમાં આમ દાંતણ કરતો હોય ને તો બાઈ રહોડામાંથી જોતી હોય કે આ છોકરાના પપ્પાના ખિસ્સામાં કાંઈ લાગતું નથી, મોગામાં ફેર છે. મોગો એટલે મોઢું હોય ભાઈ, મોઢું એટલે મુખારવીન તમને કહું. અને સવારમાં દાંતણ કરતો હોય ને તો આમ આમ કરતો હોય, આપણને એમ થાય કે પીસીનો ઘૂસતો બારો નીકળશે. રીહમાં હો બાણાને આમ ધક્કો મારે ને લોટાનો આમ ઘા કરે ને પછી આમ ખુરશી માથે બેસીને આમ પરસો ઓલું તો હોય, કાંઈ છે નહીં. એટલે તરત જ બાય રહોડામાંથી આમાં ભૂંગળીવાળા પૈસા લઈ આવીને એના ધણીને ખોળામાં ઘા કરે. હાલ્યો પાછા મૂંઝાઈને બેસી જાય, મોઢામાં જ પહે નહીં, મારી પાસે કાંઈ નથી. આમ હાવ થઈ ગયા છે કેવા કાળા વળા જેવા, આંખું તો હાવ ઊંડિયું ઉતરી ઉતરી ગયું છે આમ તો જો. પણ ઓઈલો પાછો એમ પૈસા હાથમાં લઈને કે તે ક્યાં જ કાઢ્યા? કે તમે દીધા હતા એમાંથી મેં કરકસર કરી અને હાંચવાતા મને ખબર હતી કોક દીક સંકટ સમયે કાયમ લાગશે, લઈ આવો સ્વામીનાથ, મૂંઝાઈને હું બેસી ગયા છો. અને આ દેશની સ્ત્રી કરકસર કરે, કટકી કરે, ભારતની સન્નારી હોઈ ન શકે. એટલે બેઠેલી બેન દીકરીને આપણે તાળીઓના ગગડાટથી પુરુષો વધાવી લઈએ, કારણ કે શિવ અને શક્તિથી જગતનું સર્જન છે. એ ભાઈ તાળીઓ તો પાડો, કઈ નકરો હણે થાય ક્યાંય નો હાલે હો. હા હા હા. પણ વિધેલા વિધાય ને વણ વિધેલા તો વનમાં ફરે, એ વીરા મારા જંતર વગાડ મારો જીવતા આતમડો ઠરે. આ લઈ લ્યો પૈસા, લઈ લ્યો ભાઈ જલ્દી. આ આમ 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 કરીને આમ નાખી દે ને, હવે હું ખેડું ઉઠીને હાવ. તઈ પછી મેં કીધું ને એમ યુવાનો પાણવાળા છે અને છોકરું પાણવાળું એ જ કાંઈક આગળ જઈને કાંઈક આ ગામનું કાર્ય કરી શકે, રાષ્ટ્રનું કાર્ય કરી શકે, ગૌ સેવાનું કામ કરી શકે. અને કાયમ હું યુવાન મિત્રોને કહું છું, કોઈ દી જિંદગીમાં નિરાશ ન થવું. આશાવાદી રહેનારી વ્યક્તિ જ આગળ જાય છે. અહીંયા નિરાધાર ગૌ સેવા, સમાજમાં જે સેવા કરનારા એને સ્વયંસેવક કહેવાય. સ્વયંસેવકોને તાળીઓના ગગડાટથી વધાવી લ્યો, એના થકી આ કાર્ય ઉજળું છે. બાપા પાંસઠ પાંસઠ વર્ષથી બાપા સેવા કરતા હોય અને છતાં એની માલિકો ગૌ સેવાનો કેટલો આનંદ છે. એ વડીલના ચરણમાં પણ મારા લાખ લાખ વંદન છે. ની દાદાને તાળીઓના ગગડાટથી વધાવી લઈ હો. આ બહુ વિચારવા જેવું છે. બોલવું હાવ હેલું છે, સેવા કરવી વહમી છે. કપલીનું તો ઘણી એ વાતો કરે, તમને ન ખબર હોય બધું આમ છે આમ. કપલીનું તો એમ હોય હો ભાઈ. આ દુનિયામાં ખાલી માણા થઈ જાય તો સારું છે. માણા ક્યારે કહેવાય? બીજાનું સુખ જોઈને રાજી થાય, બીજાનું દુઃખ જોઈને દિલમાં દુઃખી થાય, એટલે સમજવાનું આપણે માણસની લાઈનમાંથી કોઈને પૂછવાની જરૂર નથી કે હું માણસ હોઉં કે નહીં, માણસની લાઈનમાં હોઉં કે નહીં. માણસની લાઈનમાં છીએ અરે માણસનું માણાને શરીર છે, માણાને કેવું પડે માણા થા માણા, એ માણા નથી. ગધેડો ગધેડો છે એને કેવું પડે ગધેડો થાય, એમ પાડાને કેવું પડે પાડો થા, ઘોડાને કેવું પડે ઘોડો થા, ગાયને કેવું પડે ગાય થા, એ છે જ. અને માણાને કેવું પડે એ માણા થા નહીં, માણા માણા નથી. માણાના ગુણ ઘટે છે, માણાનું શરીર છે. લઈ લ્યો લઈ લ્યો પૈસા. એટલે ઘણા બેનું વખાણ કરતા, અમારો છોકરો હોજો બહુ આઠ વાગે હોંસરીને કોરે બેહાર્યો, બાર વાગે આવી તો ન્યાય ન્યા જ બેઠો હોય. એ વજન વૈધો કહેવાય. ચાર કલાક ખવું ન્યાય ન્યાય બેઠું રે કરે હું. અને ઘણાય તો એવા હોય હો, નાકે માખ બેહે ને તો હાથે ન ઉડાડે, ફૂંક મારે. એ આ દેશનું શું ભલું કરે? સંતાનમાં પાણ હોવું જોઈએ, પ્રકાશ હોવો જોઈએ. અને ગૌ સેવામાં છે, ગાયના દૂધમાં છે, અને એ ગાયના શરીરની માલિકો જે સત્વ પ્રકાશ છે અને એમાંથી સુવર્ણ ઓજસ દૂધમાં આવે છે. એની દૂધ જો ખાઈએ ને તો દૂધ ગાયનું ખાઈએ તો આપણી બુદ્ધિ પણ સાત્વિક થાય. રામ રટે ફેરો મટે પ્રજળી જાય પાપ તમામ, આત્મહિતને કારણે જીવડા રટી લે હરિનામ. ઘણું પારવું થઈ ગયું. હવે બેઠા છો એટલા ઘડીક વાર બેઠા રહેજો, ઘડીક સહન કરજો. જિંદગી વહી ગઈ, હવે તો અડધી કલાક જ કાઢવાની છે, માટે ઘડીક હથીરા રહેજો. ફોટો પાડી લ્યો એટલે એમ થાય કે આ ગયા તા બોરવા તેદુના છે ફોટા. એ રોકાય જાવ, અમે રોકાવાના છે, અમે ક્યાં વ્યા ગયા છીએ ભાઈ? ભાઈ અટાણે ઘણાને ખોલે એમ ઓમે નથી હકપણનું મેળ આવ્યો, એને નથી કોઈ ખોલે. દસ ટકા તો સિંદૂર સોપડવો જોઈએ, આમથી દીકરી પંદર ટકા ઘટે, સમજ્યા? દસ ટકા ને તો સિંદૂર સોપડવો જોઈએ. એટલે હુરાપુરાની લાઈનમાં નહીં, કુંવારા કંપનીની નોખી ચેનલ હાલતી થાકા બાકી રહી ગયા. એ સંત ભોજા ભગત વિઠ્ઠલરાવ સુબાએ એને જેલમાં પૂરેલા, અને એ ભોજા ભગત પંદર દિવસ જેલમાં ચાર ટાણા બે જણાનું મિષ્ટાન જમાડે જમી લે. એટલે તમારે સાંભળવું હોય તો હું હાલતું રાખું હો. એ કઈ તમે એમ પણ આમ વાતું કરો ને મારે હાલતું રાખવું સેટિંગ ન આવે. અને મને તમે આમંત્રણ દીધું ને આવ્યો છું, એમ એમ કઈ સડીને જ ગયો આ સ્ટેજમાંથી.
એટલે આ બધા યુવાન મિત્રોને મારો કહેવાનો હેતુ એ છે કે આ તો સાહિત્ય છે, આમાં વાર લાગે. કોઈ પણ સમજણની વાત કરવી હોય તો સમય લાગે. આમાં કાંઈ ભજન ગાવું હોય તો પરબારી કડી ઉપડે, આમાં એમ ન ઉપડે. એટલે ગાયની જેણે સેવા કરી છે એના જગતમાં નામ રહ્યા છે. ભોજા ભગત પણ ગાયની સેવા જ કરતા હતા. દેવકી ગાલોળમાં ભોજા ભગતનો જન્મ થયો અઢારસો ને એકતાલીસની સાલ વૈશાખ સુદ પૂનમના દિવસે, બસો ને ઓગણત્રીસ વર્ષ પહેલાના પ્રસંગની વાતો છે. અને દીકરો જન્મતા વેત ખડખડાટ દાંત કાઢે. કરશન ભગત, એના પિતાનું નામ ને માનું નામ ગંગાબાઈ. મા બાપના ગુણ આ સંતાનમાં ઉતરેલા. દીકરો જન્મતા વેત ખડખડાટ દાંત કાઢે, નકર છોકરું જન્મે એટલે રોવે હે ભાઈ. અને આપણે રોયા જ હોય હો. આમ આમ શેટાસો નજીક વહી આવો ને, હવે આમથી પગતાણ છે, આમ આમ આવો નજીક. પાછળ બેઠા છો મારા વડીલો, નજીક વહી આવો પાંચ દસ મિનિટ તો હું વાતું કરું તો તમને હુતેર આવે. આ પાછળ બેઠા છો એ વિયાવો નજીક. હે ભાઈ, હે મારા બાપુલિયા, વિયાવો ને જરા ગયેલા ભલા મને હું હાવા આમ થઈ ગયા છો. વયાવો વયાવો નજીક વયાવો. આ તો તમારે મારી વાત સમજી લ્યો કે પ્રેમને લાગણીથી તમે આ કાર્ય કરી છો, ઘડી કાંઈ આવો નજીક નહીં. હવે હે કાંઈ વાંધો નહીં, સંભળાય છે એટલે એ બરોબર છે, ત્યાં બેઠા એ બરોબર છે. એ જ તારા આંગણિયા એ પૂછીને કોઈ જન આવે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જ તારે કાને કોઈ એ સંકટ જો સંભળાવે રે, બને તો થોડું કાપજે રે જી. આપણે કાને કોઈ સંકટ સંભળાવે તો દુઃખ આપણાથી કપાય તો કાપી, નકર ખાલી આશ્વાસન દઈને આવકારો દઈને આવો આવો ભાઈ ઘડીક વાર બેહો. આમ જો આપણી માથે ઈશ્વરની કૃપા હોય તો કોઈક આપણે આંગણે આવે, નકર બરકો તો ન આવે હો. આ તમે ગૌ સેવાનું કાર્ય કરો છો ને આટલા બધા માણસોની હાજરી છે ને એ તમારી સેવાનું પરિણામ છે એમ સમજી લેજો. નકર ઘણે ઠેકાણે ગૌશાળાઓ છે, ઘણે ઠેકાણે બંધ કરવાનો વારો આવી જાય, પણ આટલી બધી જગ્યાની માલિકો જે તમે સેવાનું કાર્ય કરો છો એ બદલ આપ બધાને લાખ લાખ મારા વંદન છે, આપને ધન્યવાદ છે. કારણ કે સેવા કરવી કઠણ છે. એક ગા હસવાયની અઢીસો ગાઉં હસવી એટલે એ કાંઈ જેવી તેવી વાત નથી. અને આ કણે અગિયાર લાખ રૂપિયા દિલીપભાઈ વ્યક્તિ આપે અને દર વખતે ગમે ત્યાં ગૌશાળા હોય તો એમાં પોતાની સેવાનું યોગદાન આપે, તો દિલીપભાઈની હાજરી ભલે આ કણે નથી, એને આપણે તાળીઓના ગગડાટથી વધાવીએ. કારણ કે આ વ્યક્તિ છે ને પોતાના દિલની દાતાર, કે પૈસા જ ઘણા પાસે છે ભાઈ.